ગોંડલથી ત્રણ માર્ચના રોજ એક યુવક ભેદી રીતે ગુમ થયો હતો અને યુવકના પિતા રતનલાલ જાટે ગોંડલના પૂર્વ ધારાસભ્ય ઉપર આક્ષેપ કર્યા હતા. જો કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે આક્ષેપ થયા બાદ તેમના દ્વારા એક સીસીટીવી પણ આપવામાં આવ્યા હતા કે આ યુવક એ મારા ઘરની નજીકથી ગુજર્યો હતો, પરંતુ મારા ઘરની અંદર આ યુવક આવ્યો પણ નથી. જો કે હવે આ યુવકનો મૃતદેહ મળતા ખળભળાટ મચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Rajkot ના ગ્રામ્ય વિસ્તારની અંદર ગોંડલની અંદર રહેતો ત્રીસ વર્ષીય યુવક કે જે યુપીએસસીની પરીક્ષા માટેની તૈયારી કરતો હતો, એ રાજકુમાર જાટ કે જે ત્રણ માર્ચના રોજ મોડી સાંજથી જ ગુમ થયો હતો. જો કે તેના પિતાએ પોલીસની અંદર ફરિયાદ પણ કરી હતી અને ફરિયાદના આધારે પોલીસ તપાસ પણ ચલાવી રહી હતી. જો કે આખી આ ઘટનાની અંદર મૃતક યુવકના પિતા રતનલાલ જાટ કે જેમણે પૂર્વ ધારાસભ્ય ઉપર આક્ષેપ લગાવ્યા હતા, પરંતુ આખી આ ઘટનાની અંદરથી Rajkot પોલીસને આ યુવકની ડેડ બોડી મળી આવી છે. Rajkot પોલીસને જ્યારે આ યુવક એ મૃત હાલતની અંદર મળી આવ્યો ત્યારે કુવાડવા રોડ નજીક એ હિટ એન્ડ રનની ઘટનાની અંદર યુવકનું મોત થયું હોવાનું પ્રાથમિક અનુમાન આવ્યું હતું. જો કે યુવકના પિતાના ગંભીર આક્ષેપને લઈને હવે આ યુવકના મૃતદેહનું ફોરેન્સિક પીએમ કરવામાં આવશે. Rajkot ની અંદર જ્યારે આ ઘટના બની રહી હતી ત્યારે યુવકના પિતાએ મદદ માટેની ગુહાર પણ લગાવી હતી કે તેની પોલીસ કોઈ ફરિયાદ નથી લેતી અને સામે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને લઈને આક્ષેપ કર્યા હતા, પરંતુ એ આક્ષેપોની વચ્ચે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયાના માધ્યમથી અને તમામ મીડિયા મિત્રોને એક સીસીટીવી ફૂટેજ પણ વાયરલ કર્યા હતા. એ સીસીટીવી ફૂટેજ આપ્યા બાદ એમાં સ્પષ્ટપણે થઈ દેખાઈ રહ્યું હતું કે આ યુવક એ જયરાજસિંહ જાડેજાના ઘરની અંદર નથી જઈ રહ્યો. જો કે બીજી તરફ યુવકના પિતાના આક્ષેપ હતા કે તેની તેમનો દીકરો જે ગુમ થયો છે તેમની પાછળ પૂર્વ ધારાસભ્યનો હાથ છે. જો કે હવે પોલીસને જે પરિસ્થિતિની અંદરથી ડેડ બોડી મળી આવી છે તેમાં એવું લાગી રહ્યું છે કે આ યુવકનું હિટ એન્ડ રનની ઘટનાથી મોત થયું હોય. યુવકના પિતાના શું કઈ ગંભીર આક્ષેપો છે એ સાંભળો પહેલા.
मेरा नाम रतनलाल जाट है और काफी टाइम से तीस वर्षों से मैं Gondal में धंधा कर रहा हूँ। कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ। मुझे यहाँ क्या चूटनी लड़नी है और मेरे को क्या राजनीति में जाना है। मैं तो धंधा करने के लिए बाहर निकला था और उस दिन जो भी हुआ था वो मैंने पहले दिन से ही मतलब वो एफ I R भी कर रखी है, बोले फरियाद भी की, सब कुछ की। तीन चार दिन कोई भी मतलब पुलिस ने इधर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को। और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे हैं। अब मैं मेरी हालत ही इतनी नहीं कि मैं ज्यादा कुछ बोल सकूं, लेकिन मैं, मैं माननीय गृह मंत्रालय या गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ मेरे मेरे साथ निष्पक्ष जांच हो, मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले, बस यही चाहता हूँ।
और कुछ नहीं। बच्चे को, बच्चे के जो दोषी है उनको सजा मिले, अगर कोई दोषी है तो, है जांच में जो भी है।
क्या वारदात क्या हुई थी एक्चुअल में?
Gondal में क्या बात
और वारदात हुई थी वो तो आप सर, वो झगड़ा हुआ था सर, वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ कि झगड़ा हुआ था।
मतलब कोई झगड़ा हुआ था कि?
रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या, तो मेरा बच्चा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी हिसाब से निकल गया वो बाहर क्या, वो, वो मेरे को उसकी जांच करनी है, पता करना है कि आखिर मेरे बच्चे के साथ क्या हुआ।
कौन से घर में मारा गया था?
वो घर तो वो नहीं का था सर, भूतपूर्व धारासभ्य जयराज सिंह जी का। बाकी मैं कोई मेरा उनसे कोई लेना देना नहीं है, न मेरे को कोई ऐसी कोई पॉलिटिकल लड़ाई लड़नी है कि भाई उन, उनसे मैं कोई द्वंदी हूँ। मैं तो बाहर का ही हूँ, बाहर से ही आया और बाहर ही जाने वाला हूँ।
ફોરેન્સિક રિપોર્ટ હોય એ સામાન્ય.
हाँ, फोरेंसिक और एफ एस एल रिपोर्ट में जो आएगा उसके आधार पर उसकी निष्पक्ष जांच हो जाए।
તો ચાર માર્ચના રોજ મોડી રાત્રે લગભગ ત્રણ વાગ્યાના અરસાની અંદર કુવાડવા રોડ નજીક આ રાજકુમાર જાટ કે જેનું હિટ એન્ડ રનની ઘટનાથી મોત થયું હતું, Rajkot પોલીસ આ મૃતક યુવકની ઓળખ એ શોધી રહ્યું હતું કે આ મૃતક યુવક એ કોણ છે, એની તપાસ ચલાવી રહ્યું હતું. અને તે દરમિયાન અચાનક જ Rajkot પોલીસને ગોંડલના એક ગુમશુદા યુવકની ફોટો મળી, તસવીર મળી અને જેના આધારે આખી આ ઘટનાની અંદર પડદો ઉચકાયો કે જે ચાર માર્ચના રોજ યુવકનું હિટ એન્ડ રનની ઘટનામાં મોત થયું હતું એ યુવક બીજો કોઈ નહીં પરંતુ ગોંડલનો રાજકુમાર જાટ કે જે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરતો હતો અને જે યુવક એ ગોંડલથી ગુમ થયો હતો કે જેના પિતાએ ગુમશુદાની ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ આ યુવકની એ મૃતદેહ એ Rajkot સિવિલ હોસ્પિટલની અંદરથી મળી આવે છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર યુવકના પિતાના ગંભીર આક્ષેપોને લઈને આ મૃતદેહનું ફોરેન્સિક પીએમ જે છે તે કરાવવામાં આવશે અને ત્યારબાદ આખી આ ઘટનામાં તપાસ જે છે તે હાલ તો Rajkot સિટી પોલીસ જે છે તે ચલાવી રહી છે કે આ યુવકનું હિટ એન્ડ રનની ઘટનાની અંદર મોત થયું હતું કે ત્રણ ચાર માર્ચના રોજ મોડી રાત્રે શું ઘટના બની હતી, કયું વાહન હતું કે જેના અડફેટે આ યુવકનું મોત થયું હતું. આખી આ ઘટનાની અંદર હજુ સુધી પોલીસનું નિવેદન સામે નથી આવ્યું, પરંતુ મૃતક યુવકના પિતાના એ આક્ષેપો છે અને આક્ષેપોને લઈને પણ પોલીસે હવે તપાસની શરૂઆત કરી છે. બીજી તરફ યુવકનું હિટ એન્ડ રનની ઘટનાને લઈને મોત થયું હોય તેવું Rajkot પોલીસના ચોપડે નોંધ લખાયેલી છે અને સાથે જ સિવિલ હોસ્પિટલના ચોપડે પણ નોંધ લખાયેલી છે. તમારું શું માનવું છે Rajkotના ગ્રામ્ય વિસ્તારની અંદર બનેલી આ ઘટનાને લઈને? ચાર માર્ચના મોડી રાત્રે એક યુવક ગુમ થયો અને તેની મૃતદેહ એ Rajkot સિવિલ હોસ્પિટલમાં મળી આવે છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.